રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચના થશે. Zee 24 Kalak પાસે નવા તાલુકાઓની એક્સક્લુઝિવ માહિતી છે. Zee 24 Kalak પર નામ સાથે 17 તાલુકાઓની માહિતી. વાપીમાં બનશે નાના પોઢા તાલુકો, વાવમાં ધરણીધર, સોનગઢમાંથી ઉકાઈ તાલુકો બનશે, સંતરામપુરથી ગોધર અને મહુવાથી અંબિકા તાલુકો બનશે. તો બાયડમાં સાંઢવા, માંડવીમાં અરેઠ તાલુકો નિર્માણ પામશે, લુણાવાડામાં કોઠંબા, કાંકરેજમાં ઓગણ તાલુકો બનશે, ડેડિયાપાડામાં ચિકદા, દાંતામાં Hadad તાલુકો બનશે, થરાદમાંથી રાહત ઝાલોદમાં Govindguru Limdi તાલુકો બનશે, ફતેપુરામાં સુખપર તાલુકો થશે નિર્માણ, કપડવંજ કઠલાલથી ફાગવેલ તાલુકો બનશે, જેતપુર પાવીમાંથી કદવાલ, ભિલોડામાં શામળાજી તાલુકો બનશે. Zee 24 Kalak પાસે આ એક્સક્લુઝિવ માહિતી છે જે અમે તમને આપી રહ્યા છીએ. 17 તાલુકાઓના નામ અમે આપ્યા. Zee 24 Kalak આ માહિતી આપી રહ્યું છે. તો રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચના થવાની છે. 17 નવા તાલુકા બનશે અને આ સાથે રાજ્યમાં જે નવા 17 તાલુકા બનશે તેનું લિસ્ટ આપણે આપ્યું કે ક્યાં કયો તાલુકો બની શકે છે. તો પાવીમાંથી કદવાલ અને ભિલોડામાંથી શામળાજી તાલુકો બનશે. લોકોને લાભ થાય, ગામ લોકોને તમામ મદદ તાલુકા કક્ષાએ મળી રહે તેવો ક્યાંક પ્રયાસ છે અને 17 નવા તાલુકા હવે તમામ લોકોને મળશે. Zee 24 કલાકે તમામ તાલુકાઓના નામ પણ આપને આપ્યા કે જે 17 નવા તાલુકા થવા જઈ રહ્યા છે. રાજ્યમાં નવા 17 તાલુકાઓની જે જાહેરાત કરાઈ છે ત્યારે Zee 24 Kalak પાસે આ એક્સક્લુઝિવ માહિતી. સરકાર દ્વારા તમામ પ્રકારની તૈયારી કરી લેવામાં આવી છે. તમામ પ્રયાસો થઈ રહ્યા છે કે લોકોને તમામ સુવિધા મળી શકે. જે ગામ લોકોએ જિલ્લા કક્ષાએ જવું પડતું હતું તે હવે તાલુકા કક્ષાએ મળી રહેશે.